Parshottam Rupala કરેલા બફાટને લઈને ક્ષત્રિય સમાજ જે છે તે અત્યારે ખૂબ જ રોષે ભરાયેલું છે. ત્યારે પરષોત્તમ રૂપાલાના નિવેદનથી થયેલા વિવાદને શાંત પાડવા હવે CR Patil એક્ટિવ થયા છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠક પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે હજુ પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. parshottam rupala માફી માંગતો જે વિડીયો છે તે social media ના માધ્યમથી વાયરલ કર્યા બાદ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. આ વિવાદને શાંત પાડવા હવે પાટીલ આજે રાજકોટમાં સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરશે અને અમદાવાદમાં ક્ષત્રિય સમાજની સિત્તેર સંસ્થાઓ સાથે બેઠક કરવાના પણ છે. ત્યારે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી નયનબા જાડેજાએ પરષોત્તમ રૂપાલાને આડે હાથે લીધા છે. જો અપમાન જાહેર સભામાં થયું છે તો માફી પણ જાહેરમાં માંગવી જોઈએ તેવી નયનબા જાડેજાએ માંગણી કરી છે. વધુમાં નયનબા જાડેજાએ શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં.
જય માતાજી, હું છું nayna baa jadeja. ભાજપના પ્રમુખ CR Patil ક્ષત્રિયોની મુલાકાત માટે આવી રહ્યા છીએ રાજકોટ, પરંતુ મારી એક વિનંતી છે કે CR Patil જ્યારે રાજકોટમાં ક્ષત્રિયો સાથે મુલાકાત કરે તો ક્ષત્રિય સમાજની તમામ શાખા, તમામ પાંખો ત્યાં હાજર હોવી જોઈએ, એમની સાથે મુલાકાત કરે, નહીં કે દસ પંદર જણાની સાથે કોઈ એક રૂમમાં, કારણ કે એમણે અપમાન જાહેર મંચ ઉપર કર્યું છે, જાહેર સભામાં કર્યું છે, એટલે વાત પણ જાહેરમાં બધા ક્ષત્રિયોની હાજરીમાં થવી જોઈએ તો જ એ યોગ્ય કહેવાય, કારણ કે વિરોધ દરેક ક્ષત્રિયને છે. એટલે મારી એવી રિક્વેસ્ટ છે દરેકે દરેક આપણા ભાઈઓ બહેનોને કે આ જ્યારે પણ મિટિંગ થાય તો સમગ્ર ક્ષત્રિયોની હાજરીમાં જ થાય, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.
પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે ક્ષત્રિય સમાજને મનાવવા માટે હવે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patilને પણ મેદાને આવવું પડ્યું છે. રાજકોટ બેઠક પર ક્ષત્રિય અને પાટીદાર સમાજ બંને વસ્તીનું પ્રભુત્વ વધારે હોવાથી પરષોત્તમ રૂપાલાના આ વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજને સમજાવવા CR Patilએ રાજકોટમાં બેઠક બોલાવી છે. ક્ષત્રિય સમાજના વિરોધને શાંત પાડવા માટેની પાટીલની બંધ બારણે થનારી બેઠક રૂપાલાને કેટલી ફળશે તે તો સમય જ બતાવશે.
પરસોત્તમ રૂપાલા સામેનો સમગ્ર ગુજરાતમાં ઉઠેલો વિરોધ રૂપાલાને કેટલો ભારે પડશે તે તો હવે પરિણામના દિવસે જ ખબર પડશે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.